તો આખી દુનિયા પાગલ છે, પણ શું પૈસા સંબંધોથી પણ મોટા હોઈ શકે? આજે એક એવા પરિવારની વાત સાંભળીએ, જ્યાં લક્ષ્મી તો હતી, પણ લક્ષ્મી સમાન વડીલોનું કોઈ માન નહોતું. જ્યારે લોહીના સંબંધો પર લાલચનો રંગ ચડે છે, ત્યારે કેવા ગંભીર પરિણામો આવે છે તે આ વાર્તા પરથી સમજાય છે. એક સમયે આખું ગામ જેમના સંસ્કારના ઉદાહરણ આપતું હતું, તેવા મનસુખલાલના ઘરમાં આજે અંધકાર છવાયેલો હતો. મનસુખલાલના મૃત્યુ પછી તેમના પત્ની કાંતાબેન અને ભાઈ રામજીકાકા એકલા પડી ગયા હતા. કાંતાબેન એક આંખે અંધ હતા અને રામજીકાકા ઉંમરને કારણે લાકડીના ટેકે ચાલતા હતા. ઘરમાં બે દીકરાઓ હતા, મનોજ અને રવિ. મનોજ મોટો હોવાથી બધી મિલકત પર પોતાનો હક જમાવવા માંગતો હતો, જ્યારે નાનો રવિ પોતાની પત્નીના ઇશારે નાચતો હતો. મનોજની પત્ની રસીમ હંમેશા ફરિયાદ કરતી કે આપણે આટલી મહેનત કરીએ છીએ. ડોસો ડોશી મફતનું ખાય છે. વળી આ માજીની એક આંખ જોઈને તો મને પણ બીક લાગે છે. રામજીકાકા પાસે ગામની સીમમાં 10 વીઘા જમીન હતી, જેની કિંમત કરોડોમાં હતી. આ જમીન હડપવા માટે બંને ભાઈઓએ એક દિવસ રામજીકાકાને લલચાવ્યા, "કાકા, તમે હવે વૃદ્ધ થયા છો. તમારી સેવા અમે કરીશું, પણ આ જમીન અમારા નામે કરી દો." રામજીકાકા બધું જ સમજદાર હતા. તેમણે હસતા મુખે ના પાડી દીધી. બસ, તે દિવસથી જ તેમના પર અત્યાચાર શરૂ થયો. તેમને ઘરની પાછળના અંધારા ઓરડામાં પૂરવામાં આવ્યા. કાંતાબેન જ્યારે જેઠને જમવાનું આપવા જતા, ત્યારે વહુઓ તેમના હાથમાંથી થાળી ઝૂંટવી લેતી અને કહેતી, "પહેલા અમારો પરિવાર જમશે, પછી આ વધેલું ઘટેલું અમને આપજો." કાંતાબેન રડતા રડતા ભગવાનને કહેતા, "હે પ્રભુ, મારા દીકરાઓને આ શું સૂઝ્યું છે?" ગામનો અજય નામનો એક છોકરો, જે રામજીકાકા પાસે વાર્તાઓ સાંભળવા આવતો, તે ઘણીવાર રાત્રે છાનામાના આવીને કાકાને અને માજીને ફળ આપી જતો. એક ઠંડીની રાત્રે રામજીકાકાનું અવસાન થયું. મનોજ અને રવિએ દેખાવ ખાતર અંતિમ સંસ્કાર કર્યા, ગામના લોકોને બતાવવા માટે કે તેઓ કેટલા સારા ભત્રીજા છે. પણ તેમનો અસલી ઈરાદો તો મિલકત હતી. ત્રીજા દિવસે જ્યારે ગામના પંચ અને વકીલ આવ્યા, ત્યારે વકીલે એક જૂનું પરપોટિયું કાઢ્યું. વકીલે ગંભીર અવાજે વાંચ્યું, "હું રામજી પૂરા હોશમાં આ લખું છું કે મારા ભાઈના દીકરાઓએ જે મને દુઃખ આપ્યું છે, તેના પછી તેઓ મિલકતના હકદાર નથી. મારી તમામ સંપત્તિ હું અજયના નામે કરું છું, જેણે મને છેલ્લા શ્વાસ સુધી નિસ્વાર્થ પ્રેમ આપ્યો." આ સાંભળીને ઘરમાં હંગામો મચી ગયો. રવિએ ગુસ્સામાં આવીને પોતાની મા કાંતાબેનને ધક્કો માર્યો અને કહ્યું, "તમે જ કાકાને ચડાવ્યા હશે. નીકળી જાઓ આ ઘરની બહાર." કાંતાબેન જમીન પર પડ્યા અને રડવા લાગ્યા. ત્યારે જ વકીલે રવિનો હાથ પકડ્યો અને તેને એક પત્ર આપ્યો. વકીલે કહ્યું, "રવિ, તું જે માને કાઢી મૂકવાની વાત કરે છે ને, એણે જ તારા માટે સૌથી મોટું બલિદાન આપ્યું છે.
આ પત્ર તારી માએ 20 વર્ષ પહેલાં લખાવ્યો હતો, જ્યારે તે અકસ્માતમાં તારી એક આંખ ગુમાવી હતી. આ અંધ માજીએ ડૉક્ટરોની વિનંતી કરીને પોતાની એક આંખ કાઢીને તને આપી દીધી હતી, જેથી તું આ દુનિયા જોઈ શકે. આજે તે આંખથી આ દુનિયા જુએ છે, એ હકીકતમાં તારી માની જ ઉધાર આપેલી રોશની છે. આ સાંભળીને રવિ અને મનોજ સ્તબ્ધ થઈ ગયા. તેમને સમજાયું કે જે મિલકત પાછળ તેઓ પાગલ હતા તે પણ હાથમાંથી ગઈ અને જે માએ તેમને જીવન અને રોશની આપી તેનું પણ તેણે અપમાન કર્યું. બંને ભાઈઓ માના ચરણોમાં પડ્યા, પણ કાંતાબેન માત્ર એટલું જ બોલ્યા, "દીકરા, પૈસા તો પાછા મળી જશે, પણ ખોવાયેલા સંબંધો અને વડીલોના આશીર્વાદ એકવાર ગયા પછી ક્યારેય પાછા નહીં આવે. સંપત્તિ તો આજે છે ને કાલે નથી, પણ સાચો સંબંધ અને માનવતા જ આ દુનિયામાં કાયમ જ રહે છે. મા-બાપની કિંમત તેઓ જીવતા હોય ત્યારે જ કરી લેવી જોઈએ, કારણ કે ગયા પછી માત્ર પસ્તાવો જ બાકી રહે છે."